સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. તો હું જાઉં છું હવે ઘરે. તો હવે હે ને, પહેલાં તો ડીઝલ લેવા જઈશું. ના, બત્તી લઈ લીધી ચાર્જિંગમાં મૂકવા, રાતે પાણી ચાલુ કરી દેવું પડશે. તમે જોઈ શકો છો સાહેબ, આપણે ડીઝલ લેવા જવું પડશે હવે, રાતે ચાલુ કરવું પડશે. તો ગાઈસ, છે અમારી રાણી, પણ નામ રોટવીલર, પણ અમે રાણી કહીએ છીએ. હા, અમારે સીલું દેશી. તો ગાઈસ, તો હવે જઈએ છીએ ઘરે. તો એ ગાઈસ, ફાઇનલી અમે ઘરે આવી ગયા છે. ચા બનાવવાની તૈયાર ચાલુ થઈ ગઈ છે. તો આ છે અમારો ચીકો. તો ગાઈસ, ચા બા પીને જઈશું ધાબા ઉપર. તો જોઈ શકો છો. તો ગાઈસ, ફાઇનલી અમે ધાબા ઉપર આવી ગયા છે. તમે જોઈ શકો છો, મારા મિત્ર ના છે વીરુ, આ છે હિલુ, આ અમારો છે સિદ્ધાર્થ, ના પૂર્વી, ના છે સોરુ, ના અમાર છે કિસુ. તો ગાઈસ, તમે જોઈ શકો છો. તો હવે ઉડાડીશું પતંગ. તો ચાલો તારે. તો ગાઈસ, ફાઇનલી પતંગ ચગી જશે. તો ગાઈસ, તમે જોઈ શકો છો, પતંગ ચગી જશે. તો ગાઈસ, હજુ ઉત્તરાયણની તો એક મહિનો અને 13 દિવસ બાકી છે, બરાબર? તો અમે હે ને વહેલા ચાલુ કરી દીધું. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.